પવિત્ર શ્રાવણ માસનો આરંભ થતાં જ રાજકોટનું વાતાવરણ ભક્તિમય બની ગયું છે. દેવાધિદેવ મહાદેવને સમર્પિત આ માસમાં ભક્તો શિવજીની આરાધનામાં લીન બન્યા છે. રાજકોટના સુપ્રસિદ્ધ પંચનાથ મહાદેવ મંદિરે શિવ ભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શિવલિંગ પર જળ, દૂધ અને બીલીપત્ર ચઢાવી મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ઈશ્વરીય મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે ભક્તિનો અનોખો માહોલ છવાયો છે. ભક્તો રુદ્રાભિષેક અને ભજનોની સુરાવલીમાં લીન થઈને આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. શિવ ભક્તો સંપૂર્ણપણે શિવમય બન્યા છે. શ્રાવણ માસ દરમિયાન મંદિરમાં અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
માનવ હરિશંકર ગુરુ શિવરામ. શ્રાવણ મહિનામાં લઘુરુદ્ર અભિષેક બ્રાહ્મણો શ્રાવણ માસમાં 5 વાગે, સવારમાં 5થી 7 વાગ્યા સુધીમાં રુદ્રાભિષેક કરવા આવે છે, પૂજન કરવા આવે છે અને બ્રાહ્મણો યથાશક્તિ લઘુરુદ્ર અભિષેક ને શ્રાવણ માસમાં વેપારીઓ દર્શન કરવા આવે. સાતમ આઠમમાં મેળો ભરાય અને બ્રાહ્મણો બ્રહ્મભોજન થાય અને મહાદેવને પ્રસાદ નિમિત્તે ભૂદેવો બ્રહ્મભોજન કરાવવા આવે. આનો ઇતિહાસ છે 1962માં ઈશ્વરિયા મહાદેવ હું આવેલો. અષાઢ સુદ બીજ મંગળવાર 11 તારીખ 27/6/1962માં હું આવેલો હતો. ત્યારે ઈશ્વરિયા મહાદેવ મહારાજ શિવરામ ગુરુદેવ મહારાજ મને શ્રી કાઠિયાવાડ નિરાશી બાલાશ્રમમાં લેવા આવ્યા હતા. ત્યારે એમના ભેગા હસુભાઈ દરજી આવ્યા હતા. શ્રાવણ માસમાં બ્રાહ્મણો લઘુરુદ્ર અભિષેક, બટુક ભોજન અને શાસ્ત્રોક્ત વિધિ કરાવવા બ્રાહ્મણો આવે છે. બ્રાહ્મણો 11 બ્રાહ્મણો ઈશ્વરિયા મહાદેવા શાસ્ત્રીઓ લઘુરુદ્ર કરવા, બ્રહ્મભોજન કરવા અને પ્રસાદ નિમિત્તે લેવા આવે છે. ઈશ્વરિયા મહાદેવ મહંત શ્રી હરિશંકર ગુરુ શિવરામના સ્મરણાર્થે યજમાન ગોગુભાઈના સ્મરણાર્થે બ્રહ્મભોજન આખો શ્રાવણ માસમાં એમના તરફથી કરવામાં આવે છે.
આમ રાજકોટનું પંચનાથ મહાદેવ મંદિર શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તોના અપરંપાર સંગમથી ગુંજી ઉઠ્યું છે. ભક્તો રુદ્રાભિષેક, ભજનો અને શિવજીના દર્શન થકી આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરી રહ્યા છે. આ પવિત્ર માસ શ્રદ્ધાળુઓ માટે ભોળાનાથની આરાધના અને પુણ્ય કમાવાનો શ્રેષ્ઠ અવસર બની રહેશે.